નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે રેશનિંગ કાર્ડ ધારકોને માર્ચ મહિનામાં થશે પાંચ મોટા લાભો એમના વિશે. જ્યાં મિત્રો, માર્ચ મહિનામાં રેશનિંગ કાર્ડ ધારકોને પાંચ મોટા લાભો થવાના છે, જેમાં મિત્રો એક તો ડબલ અનાજ મળવાપાત્ર થશે, તેમજ રૂપિયા બાર હજાર તેમના બેંક એકાઉન્ટની અંદર સીધા ખાતામાં જમા કરવામાં આવશે. કેટલા લાભો મળવાપાત્ર રહેશે, શું પાંચ મોટા લાભો રહેલા છે, એમના વિશે મિત્રો વિગતવાર માહિતી આપણે વિડીયોમાં આગળ મેળવીશું. તે પહેલાં મિત્રો, ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, રાજ્ય સરકારે ફેબ્રુઆરી માસ માટે રેશનિંગ કાર્ડ ધારકોને પચાસ ટકા દાળની ફાળવણી કરવામાં આવેલી હતી, જેનો All Gujarat Fair Price Association દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. મિત્રો, Gujarat Fair Price Shop Association દ્વારા ગ્રાહકો અને વેપારીઓ વચ્ચે વૈમનસ્ય પેદા થાય એવા સંજોગોને નિવારવા માટે મિત્રો પુરવઠા વિભાગને અપીલ કરવામાં આવી હતી, જેના પરિણામે આજરોજ તુવેર દાળની ફાળવણી મિત્રો નેવું ટકા કરી દેવામાં આવેલી છે. તો મિત્રો, જે આગલા મહિનો એટલે કે ફેબ્રુઆરી માસમાં તુવેર દાળની પચાસ ટકાની ફાળવણી કરવામાં આવી હતી, જેમાં ગ્રાહકો અને વેપારીઓ વચ્ચે વૈમનસ્ય પેદા થઈ હતી. આ સંજોગને નિવારવા માટે મિત્રો પુરવઠા વિભાગે માર્ચ મહિનામાં નેવું ટકા તુવેર દાળની ફાળવણી કરવામાં આવે એવી જાહેરાત કરવામાં આવેલી છે. તેમના પછી મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે જી સફળ નામની નવી યોજનાની જાહેરાત કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યના અંત્યોદય પરિવારોની આવકમાં વધારો કરી તેમની આર્થિક રીતે સક્ષમ બનાવવાનો છે. આ યોજના આગામી પાંચ વર્ષમાં રાજ્યના દસ જિલ્લાના પચીસ તાલુકાના મિત્રો પચાસ હજાર અંત્યોદય અન્ન યોજના એટલે કે એ વાય કાર્ડ ધારકોના પરિવારોને લાભ આપશે. આજીવિકા નિર્માણના ભાગરૂપે પરિવારોની આવકના નવા સ્ત્રોત ઊભા કરવા માટે મિત્રો એંસી હજાર રૂપિયા સુધીનું અનુદાન આપવામાં આવશે. તો મિત્રો, આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એક નવી યોજના જાહેર કરવામાં આવી છે, જેમનું નામ છે જી સફલ યોજના, જેમાં મિત્રો દસ જિલ્લાના પચીસ તાલુકાના પચાસ હજાર અંત્યોદય અન્ન યોજના એટલે કે એ વાય કાર્ડ ધારકોને લાભ મળવાપાત્ર થશે, જેમાં મિત્રો એંસી હજાર રૂપિયા સુધીનું અનુદાન આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો અનાજના સંગ્રહ માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના મહત્વપૂર્ણ બની છે. આ યોજના હેઠળ ખેડૂતો તેમના ખેતરમાં ઓછામાં ઓછા ત્રણસો ને ત્રીસ ચોરસ ફૂટનું ગોડાઉન બનાવી શકે છે, જેના માટે સરકાર દ્વારા પચાસ ટકા અથવા તો એક લાખ રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવશે.
અગાઉ આ સબસિડી માત્ર પંચોતેર હજાર રૂપિયા સુધીની મર્યાદિત હતી, પરંતુ મિત્રો વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે તેને વધારી અને રૂપિયા એક લાખ સુધીની કરવામાં આવી છે. તો મિત્રો જે બે હજાર ચોવીસ પચીસમાં રૂપિયા એક લાખ સુધીની આ સબસિડીને કરવામાં આવી છે. તો મિત્રો જે પંચોતેર હજાર સુધીની સબસિડીમાં પચીસ હજારનો વધારો કરી અને એક લાખ કરવામાં આવેલી છે. તેમના પછી મિત્રો રેશનકાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ અપડેટ આવી છે. જ્યાં મિત્રો રેશનકાર્ડ સાથે જોડાયેલ લોકો માટે એક મહત્વપૂર્ણ અપડેટ આવી છે. સરકારે મિત્રો આધાર લિંક ફરજિયાત બનાવ્યું છે અને તેની છેલ્લી તારીખ મિત્રો એકત્રીસ માર્ચ બે હજાર પચીસ નક્કી કરવામાં આવી છે. મિત્રો જો તમે આ નહીં કરો તો તમારું રેશનકાર્ડ બંધ થઈ શકે છે. જો કોઈ સભ્યનું આધાર કાર્ડ એકત્રીસ માર્ચ સુધીમાં લિંક કરવામાં ન આવે તો તેને એક એપ્રિલ બે હજાર પચીસથી રેશન કાર્ડનો લાભ મળશે નહીં. તો મિત્રો આ એક રેશન કાર્ડ સાથે જોડાયેલા લોકો માટે એક મહત્વપૂર્ણ અપડેટ આવી છે કે જે જે અરજદારોને હજી ઈ કેવાયસી અથવા તો આધાર કાર્ડ લિંક કરાવવાનું બાકી હોય તે એકત્રીસ માર્ચ સુધીમાં લિંક કરાવવાનું રહેશે, નહીં તો મિત્રો પહેલી એપ્રિલ બે હજાર પચીસથી તેમને રેશન કાર્ડનો લાભ મળતો બંધ થઈ જશે. તો મિત્રો આમની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીનો સમયગાળો રાખેલો છે. તેમના પછી મિત્રો છેલ્લે વાત કરીએ તો મિત્રો દિવ્યાંગો માટે એક સારામાં સારી યોજના લોન્ચ કરવામાં આવી છે. જ્યાં મિત્રો આ યોજના વિશે મેં એક બે વિડીયોમાં જણાવેલું હતું, તે ફરીથી હું રિપીટ કરું છું. મિત્રો દિવ્યાંગોને વાર્ષિક રૂપિયા બાર હજારની સહાય નાણામંત્રી શ્રીએ દિવ્યાંગજનો માટે સંત સુખદાસ યોજનાની જાહેરાત કરી છે, જેમાં મિત્રો સાઠ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા લોકોને આવરી લેવામાં આવશે. આ યોજના હેઠળ પંચ્યાસી હજારથી વધુ દિવ્યાંગજનોને વાર્ષિક રૂપિયા બાર હજારની સહાય આપવાની જોગવાઈ કરવામાં આવેલી છે. તો મિત્રો નાણામંત્રી શ્રી દ્વારા એક યોજના લોન્ચ કરવામાં આવી છે, જેમનું નામ છે સંત સુખદાસ યોજના. મિત્રો જેમાં સાઠ ટકા કે તેથી વધુ દિવ્યાંગ ધરાવતા લોકો માટે રૂપિયા બાર હજારની સહાય પર વર્ષ આપવામાં આવશે, એટલે કે એક વર્ષમાં બાર હજાર રૂપિયા, એટલે પર મંથ મિત્રો આપને એક હજાર રૂપિયાની સહાય આપવાની જોગવાઈ કરવામાં આવેલી છે. મિત્રો આ યોજના હેઠળ પંચ્યાસી હજારથી વધુ દિવ્યાંગજનોને આવરી લેવામાં આવશે. તો મિત્રો બસ આ જ હતું રેશનકાર્ડ ધારકો માટે માર્ચ મહિનામાં જે પાંચ મોટા લાભો થવાના છે એમની સંપૂર્ણ માહિતી. તો મિત્રો બસ આજના વિડીયોમાં આટલું જ.